સુરત શહેર ખાડા સિટી બનતા લોકોમાં રોષ. રોષે ભરાયેલા નાગરિકે મનપા કમિશનરના ફોટા સાથેના પ્લે કાર્ડ ખાડામાં લગાડ્યા. મનપા કમિશનરના ફોટાની સાથે હું આ ખાડા માટે જવાબદાર છું તેવું લખાણ પણ લખાયું. મનપા કમિશનરના ફોટોની સાથે હું આ ખાડા માટે જવાબદાર છું તેવું લખાણ લખાયું. મહત્વની વાત છે કે સુરત શહેરમાં ઠેર ઠેર જગ્યા પર ખાડા પડ્યા છે. રસ્તાના કામમાં કોન્ટ્રાક્ટરો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. લોકો પૂરેપૂરો વેરો મનપાને આપતા હોવા છતાં રસ્તા પર ખાડા પડતા લોકો મુશ્કેલીમાં મુકાયા. હવે લોકોનો વિરોધ પણ સામે આવી રહ્યો છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati, Surat.